જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
આપણે આજે લાલપુર તાલુકાના ચારણતુંગી ગામે આવ્યા છીએ અને ચારણતુંગી ગામના ખેડૂતો બે સગા દાદાના ભાઈઓ છે, કાકા મોટા બાપાના બે સગા ભાઈઓ છે.
હા.
એક ભાઈએ ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરેલો છે અને એક ભાઈએ ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ નથી કર્યો. જમીન બેયની હરખી છે, વાવેતર એક દિવસે છે, મગફળીનું બિયારણ બેયનું એક છે.
હા.
હવે એમાં શું ડિફરન્સ છે ને એ આપણે બેયની ટૂંકમાં પૂછી અને સલાહ લઈએ કે બેયમાં શું ફરક છે. હવે તમારું આખું નામ બોલો.
નામ ભીમસીભાઈ કારાભાઈ જોગર.
ભીમસીભાઈ કારાભાઈ જોગલ. તમારો મોબાઈલ નંબર બોલો.
છન્નું છ પિસ્તાલીસ ઓગણત્રીસ ચાર તેર.
ઓકે, હવે તમારું નામ બોલો.
હેમંતભાઈ જોગર.
હે?
હેમંતભાઈ જોગર.
અનકભાઈ જોગલ.
હમ.
તમારો મોબાઈલ નંબર બોલો.
બાણું છ છપ્પન
ભૂલી ગયો પાછો.
આજા બાપુના નવાણું જીરો.
હેઠળ.
નવ્વાણું જીરો પંચાણું પંચ્યાસી જીરો ત્રણસો.
ઓકે, હવે આ છે ને આ ભાઈએ ગ્રીન ઇન્ડિયા ખાતર નથી વાવ્યું, આ ભાઈએ ગ્રીન ઇન્ડિયા ખાતર વાવ્યું છે.
હા.
તો આ આ ભાઈને જ પેલા પૂછીએ. આ ભાઈ તો ઠીક છે ગ્રીન ઇન્ડિયા વાવ્યું ને સારી મગફળી છે, પણ તમે નથી વાવ્યું ને આ તમારા કાકા મોટા બાપાના ભાઈએ વાવ્યું છે, તો આ તમને બે માંડવીમાં ફરક શું લાગે છે?
હા.
ફરક તો દેખાય છે, ફરક તો દેખાય.
ક્યાં ફરક દેખાય છે ને? બરાબર. તો હવે આપણે આપણે ફરક દેખાય, એક જ શેઢો, એક જ જમીન, કાકા દાદાના ભાઈઓ, ખેડ હરખી થતી હોય, વાવેતર હરખા થતા હોય અને આપણો ભાઈ આપણાથી હરા આવી જાય તો આપણે એને ભૂગવા માટે આપણે કઈ કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
હા. હા. હમ. કરવું છે.
હે,
કરવું નહીં.
કરવું છે.
આ આ ગ્રીન ઇન્ડિયાના હિસાબે આની ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું એની મગફળી તમારી મગફળી કરતા સારી છે, તમારી મગફળી નબળી રહી ગઈ છે.
હમ.
તો આવતે વર્ષે અથવા તો ચાલુમાં ડોઝ તરીકે પણ આપણે ગ્રીન ઇન્ડિયા આપીએ અને આપણા ભાઈને પૂગી લેવું છે તો ગ્રીન ઇન્ડિયા ખાતર વપરાય કે ના વપરાય?
હા.
વપરાય ને ભાઈ. આ છે ને આ ગ્રીન ઇન્ડિયા વગરની મગફળી છે, એનો વિડીયો વ્યવસ્થિત ઉતાર લે. આ મગફળી જે રહી એમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું નથી, બરાબર?
હા.
આ ગ્રીન ઇન્ડિયા ખાતર પાયામાં નથી આપ્યું એ મગફળી આ બાજુ આવી જા. અને આ મગફળીમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું છે.
આમાં આપે.
આ બેનો ફરક જોઈ લ્યો. માવજત હરખી, માત્ર આમાં ગ્રીન ઇન્ડિયા આપ્યું છે, આમાં નથી આપ્યું, એનો બેનો ફરક જોઈ લ્યો. અને બે ખેડૂત કાકા દાદાના ભાઈઓ, એક જ જમીન, એક જ જમીનના બે ટુકડા.
હમ.
તો ગ્રીન ઇન્ડિયા ખાતર હવે તો કાયમી વાપરવાનું નક્કી ને?
હા, નક્કી હો આપડે.
તમારે ટ્રાય હજી ટ્રાય કરવી, આટલું નજર સામે દેખાય છે, ટ્રાય કરવી.
ટ્રાય કરશું સાહેબ, ટ્રાય કરશે, આમાં વાંધો નહીં.
હજી.
ઓકે, તો લાલપુર તાલુકાના ટૂંકમાં ચારણતુંગી ગામ છે, જસાપર ગામ છે, મહાદેવિયા છે, સિંહણ છે, આ આસપાસના વિસ્તારોના કોઈ પણ ખેડૂતને ખાતર લેવું હોય તો અમારે શૈલેષભાઈ છે મહાદેવિયા ગામના, શૈલેષભાઈ નંદાણીયા.
હમ.
શૈલેષભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
સત્યાસી એંસી બે સત્યાસી જીરો બાવન.
શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી અને ગ્રીન ઇન્ડિયા ખાતર મેળવી લ્યો અને ઝેર મુક્ત ખેતી કરતા દરેક ખેડૂત થાવ એવી અમારી લાગણી છે.